આજે આપણે છઠ્ઠું ચેપ્ટર પૂર્ણાંક સંખ્યાઓ, એમાં swadhyay 6.1 જોવાના છીએ. નીચેનાને યોગ્ય ચિહ્નથી દર્શાવો. હવે વિદ્યાર્થી મિત્રો, દરિયાની સપાટીથી 500 મીટર નીચે, નીચે એટલે માઇનસ કરી દેવાનું, 500 મીટર. 0 અંશ સેલ્સિયસથી 20 અંશ સેલ્સિયસ ઉપરનું તાપમાન, ઉપરનું છે એટલે વત્તા કરવાના, તો વત્તા કેટલા છે? 20 અંશ સેલ્સિયસ. ઓકે, 0 અંશ સેલ્સિયસથી 8 અંશ સેલ્સિયસ નીચેનું તાપમાન, નીચું હોય તો માઇનસ કરી દેવાના 8 અંશ સેલ્સિયસ. હવે વિદ્યાર્થી મિત્રો બીજો જોઈએ, નીચેના પદોની વિરુદ્ધની બાબતો લખો, એટલે વિરુદ્ધ લખવાનું. વજનમાં વધારો તો શું કહેવાય? વજનમાં ઘટાડો. 25 કિલોમીટર દૂર ઉત્તર દિશામાં, તો 25 કિલોમીટર દૂર દક્ષિણ દિશામાં. 25 કિમી દૂર દક્ષિણ દિશામાં. 50 કિલોમીટર દૂર પશ્ચિમ દિશામાં, તો 50 કિલોમીટર દૂર પૂર્વ દિશામાં. અહીં લખું છું, 50 કિલોમીટર દૂર, અહીં પશ્ચિમ છે તો પૂર્વ કરી દઈએ. હવે શું કહે છે? 5000 નફો, તો આનાથી વિરુદ્ધ શું થશે? 5000 રૂપિયાની ખોટ. પાંચમો છે દરિયાની સપાટીથી ઉપર, તો દરિયાની સપાટીથી નીચે, એનાથી વિરુદ્ધ લખવાનું છે, દરિયાની સપાટીથી નીચે. 320 બીસી તો 320 ઈડી કહેવાય, એન્ડોડોમિન. 7 ડગલો આગળ તો 7 ડગલો પાછળ, એનું વિરુદ્ધ. 700 જમા કરાવ્યા, સોરી 7000, તો 7000 ઉપાડ્યા. 15ની પછીની સંખ્યા તો 15ની પહેલોની સંખ્યા. ઊંચાઈ 2 મીટર વધારો તો ઊંચાઈ 2 મીટર ઘટાડો. ઓકે, હવે શું કહે છે વિદ્યાર્થી મિત્રો? સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, સંખ્યા રેખા દોરવાની છે અને આપણે નિરૂપણ કરવાનું છે. હું સંખ્યા રેખા દોરવા માટે એક પેપર લઈ લઉં છું. આપણે જાણીએ છીએ કે સંખ્યા રેખા, તમારે ફૂટપટ્ટીનો ઉપયોગ કરજો. આ રીતે સંખ્યા રેખા આવે. તમે નીચેની જગ્યામાં દોરો તો ચાલશે. ઓકે, ચલો અહીં દોરી દઉં એટલે તમને એવું લાગે નહીં. અહીં કરી દઈએ, જગ્યા છે ને એ આટલા, અને આ થોડું અહીં લઈએ. અહીં ઋણ 6 સુધી છે અને 3 સુધી છે, તો 0 અહીં લઈએ. 1, 2, 3. જમણી બાજુ ધન પૂર્ણાંક હોય, ડાબી બાજુ ઋણ 1, -1, -2, -3, -4, -5 અને -6. ઓકે, તો પહેલું 3 છે તો 3 ઉપર બતાવી દઈએ, પછી 2 છે તો 2 ઉપર બતાવીએ, પછી 0 છે તો 0 બતાવીએ, પછી ઋણ 3 છે તો ઋણ 3 બતાવીએ અને ઋણ 6 છે તો ઋણ 6 બતાવીએ. ઓકે, આ રીતે બતાવવાનું છે. હવે શું કહે છે ચોથા નંબરમાં? નીચેની સંખ્યા રેખા ઉપરથી માગેલા પ્રશ્નોના જવાબ આપો. અહીં સંખ્યા રેખા આપેલી છે. 1, એફને સંગત કયો પૂર્ણાંક કયો છે? તો એફમાં કયો છે? જુઓ, ઋણ 4 છે, તો અહીં ઋણ 4 આવશે. સીને સંગત પૂર્ણાંક કયો છે? સીને કયો છે? સીને 3 છે, તો અહીં શું આવશે? 3 આવશે. બરાબર. હવે શું કહે છે? સંખ્યા રેખા ઉપર 0ની જમણી બાજુ કેવા પૂર્ણાંકો છે? તો તમે જુઓ, 0ની જમણી બાજુ એટલે આ બધા ધન પૂર્ણાંક છે, તો આપણે અહીં શું લખીશું? ધન લખીશું. સંખ્યા રેખા ઉપર 0ની ડાબી બાજુ ઋણ પૂર્ણાંક હોય, ભાઈ એ તો ઋણ કરી દો. મૂલ્યને અનુલક્ષીને કયા બિંદુની કિંમત સૌથી વધારે છે? તો વિદ્યાર્થી મિત્રો, કયું બિંદુ તમે જુઓ, કોની વધારે કિંમત? અહીં માઇનસ તો હોય નહીં, અહીં ડીની 5 છે સૌથી વધુ, તો ડી આવશે. મૂલ્યને અનુલક્ષીને કયા બિંદુની કિંમત સૌથી ઓછી છે? તો જે ઋણ હોય, તો ઋણમાં કયું છે? જી, ઋણ 5 છે, તો અહીં જી આવશે. મૂલ્યને અનુલક્ષીને બિંદુઓનો ચડતો ક્રમ લખો. ચડતો ક્રમ એટલે સૌથી નાની પહેલાં આવે, તો અહીંથી ચાલુ થાય G F E A B C D.
G F E A B C D. Okay, ચલો પાંચમો પ્રશ્ન જોઈ લઈએ. નીચેની દરેક જોડીમાં સંખ્યા રેખા ઉપર કયો પૂર્ણાંક બીજા પૂર્ણાંકની જમણી બાજુએ આવેલો છે? તો જે મોટો હોય વિદ્યાર્થી જમણી બાજુ આવેલો હોય, તો આમાં કયો આવશે? 7 આવશે. આ બંનેમાં મોટો કયો છે? તો તમે જુઓ તો ઋણ 2 મોટા છે, તો ઋણ 2 આવશે. અહીં 0 મોટો છે, અહીં 10 મોટો છે, અહીં 7 મોટો છે, અહીં 8 મોટો છે, અહીં 200 મોટો છે. અહીં 2 ઋણ હોય એટલે ઋણમાં અવળું હોય, ઋણ 20 થશે, અહીં 7 થશે. બોલો, ઇઝી છે કે નહીં? એકદમ વિદ્યાર્થી મિત્રો ઇઝી છે. નીચેની દરેક જોડમાં વચ્ચેના ક્રમિક ચડતા ક્રમના 4 પૂર્ણાંકો લખો. તો વિદ્યાર્થી મિત્રો 4 લખવાના, 0 અને -5. હું ચડતા ક્રમમાં એટલે સૌથી વચ્ચેની આવે, બરાબર? એટલે 0 જો તમે સંખ્યા રેખા દોરો ને વિદ્યાર્થી મિત્રો, આ તો એક મિનિટ તમને સમજાવું છું. જુઓ, 0 એટલે 0 અહીં આવશે, અહીં આવે 1, -1 એટલે -2, -3, -4, -5. હવે શું કહે? 0 અને -5 એટલે આ બંનેની વચ્ચે 4 પૂર્ણાંકો વાયરા. જો 1 2 3 ચડતા ક્રમમાં એટલે એની તો પહેલી ઋણ 4, ઋણ 3, ઋણ 2 અને ઋણ 1. તો અહીં લખી દઈએ ઋણ 4, ઋણ 3, ઋણ 2, ઋણ 1. ચલો ઋણ 3 અને 2ની વચ્ચે, ઋણ 3ની આ બાજુ કયો આવે? ઋણ 2 આવે. પછી શું આવે? ઋણ 1 આવે, પછી 0 આવે અને પછી 1 આવે. અહીં તમે જુઓ તો ઋણ 11 છે એટલે ઋણ 10 આવશે, ઋણ 9 આવશે, ઋણ 8 આવશે, ઋણ 7 આવશે, ઋણ વચ્ચેની. અહીં 4 અને ઋણ 1ની વચ્ચે તો ઋણ 1 પછી કયો આવે? 0 આવે, 1 આવે, 2 આવે, 3 આવે, 4 આપેલા છે. હવે શું કહે? નીચેના પ્રશ્નોના જવાબ આપો. ઋણ 2થી મોટા ક્રમિક 5 પૂર્ણાંકો લખો. હવે ઋણ 2થી મોટા લખવાના છે, નાના લખવાના નથી. તો જમણી બાજુ જવાનું, તો કયો આવશે? ઋણ 1, 0, 1, 2 અને 3 આવશે. ઋણ 3થી નાના ક્રમિક 5 પૂર્ણાંક લખો. તો ઋણ 3 છે એટલે ડાબી બાજુ જવું પડશે. ઋણ 4, ઋણ 5, ઋણ 6, ઋણ 7 અને ઋણ 8 આવશે. ખ્યાલ આવ્યો? અહીં ઋણ છે, તમારે કૌંસ કરવો હોય તો કરી દેવાનું, બરાબર છે?
જીરોથી મોટા ક્રમિક 5 પૂર્ણાંકો લખો. જીરોથી વિદ્યાર્થી મિત્રો મોટો કયો આવે? 1, 2, 3, 4 અને 5. જીરોથી નાના ક્રમિક 5 પૂર્ણાંકો લખો. જીરોથી નાના હોય તો ઋણ 1 આવે, ઋણ 2, ઋણ 3, ઋણ 4 અને ઋણ 5 આવે. હવે શું કહે છે? આપણે ઋણ 3ની ડાબી બાજુએ ચાર પગલો ચાલીએ તો કયો પૂર્ણાંક મળે? હવે ઋણ 3 છે એટલે આ રહ્યો, બરાબર? કઈ બાજુએ જવાનું છે? ડાબી બાજુએ. તો 1, 2 અને આટલા ઋણ 6 આવશે એ તો ખબર છે. ડાબી બાજુ જો તો 1, 2, 3, કયો મળ્યો? ઋણ 6, બરાબર છે? સોરી, કેટલા પગલાં? 4 છે. આ 3 હજી એક પગલું લેવું પડશે તો ઋણ 7 આવશે. અહીં 4 કીધો છે તો ઋણ 7 આવે. એકની ડાબી બાજુ 3 પગલો ચાલીએ તો કયો પૂર્ણાંક મળે? હવે એકની ડાબી બાજુ તમે ચાલો તો 1 પછી 2, 2 પછી 3, 3 પછી 4 આવશે. વિદ્યાર્થી મિત્રો, આવડે કે ના આવડે? એકદમ ઇઝી છે. તો કયો આવે? હવે શું કહે છે? એકની ડાબી બાજુ છો, જમણી બાજુ નથી. જુઓ, આ 0 અને આ 1 અને આ 2. એકની ડાબી બાજુ 3 પગલો, આ 1 છે, એની ડાબી બાજુ 3 પગલો, 1, 2, 3, કેટલા આવ્યા? ઋણ 2 આવ્યા. ઋણ 5 ઉપર છીએ, 2 ઉપર પહોંચવા કઈ બાજુ ચાલવું છે? ઋણ 5 ઉપર હોય આટલે, અને આપણે કયા ઉપર જવું છે? 2 ઉપર. અહીં જવું હોય તો આ એ બાજુ જવું પડે, અને આ બાજુ એટલે કઈ કહેવાય? જમણી કહેવાય. તો જમણી. 6 ઉપર છીએ અને ઋણ છે એટલે 6 આ બાજુ આવો અને આ બાજુ જવું પડે, તો એને કઈ કહેવાય? ડાબી કહેવાય. ઓકે, બસ અહીં તમારો સ્વાધ્યાય પૂરો થયો.